મારી પાછળ જે જગ્યા દેખાય છે એ ગામનું નામ છે ખોનોમા. નાગાલેન્ડનું આ ગામ એશિયાનું પ્રથમ ગ્રીન વિલેજ છે અને એ ગામમાં અમે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. આ જે દરવાજો છે એવા 7 દરવાજા એક સમયે ગામના હતા અને આ લોકોએ દાયકાઓ સુધી અંગ્રેજો સામે લડત આપી હતી અને શહીદોના નામ પણ ગામના પાદરમાં છે. આ ગામના દરવાજાની પ્રતિકૃતિ છે કે જે એક સમયે આવો બનતો હતો. એ મૂળ દરવાજો છે લાકડાનો, એ પણ આ લોકોએ અહીંયા રાખ્યો છે ઓરિજિનલ, જે જે તે સમયે એક જ લાકડામાંથી બનેલો દરવાજો તે પ્રતિકૃતિ રાખી છે. અને પાછળ ગામ દેખાય છે. આ રીતે ઉપર ચડીને જવાનું છે. અમે આ ગામના થોડા ઊંચા કહેવાય એવા સ્થળ ઉપર પહોંચ્યા એટલે અહીંથી આખું ગામ, લગભગ આખું ગામ દેખાય છે. સૌથી વધુ મજાનો ભાગ દેખાય છે દૂર પેલા પગથિયા આકારના ખેતરો, જ્યાં આપણે સામાન્ય રીતે આપણે એટલે ગુજરાતીઓ ફોટાઓમાં જોયા હોય અને ક્યારેક સાપુતારા જેવા પ્રદેશમાં થોડા ઘણા જોવા મળે, પણ અહીંયા પગથિયા ગોઠવા હોય એ રીતના ખેતરો છે. અને એમાં જે લીલોતરીવાળો ભાગ છે લસણ છે અને બાકી ચોખા ડાંગરની ખેતી છે અને બીજું પણ કંઈ હશે. અને પાણી આમ ક્રમશઃ નીચું આવતું જાય એટલે એ લોકોની ખેતી ચાલે. ફોટોગ્રાફી માટેની આ બેસ્ટ જગ્યા છે કે જેમાં તમારે ગામ પણ લેવું હોય અને ગામના મકાનો છે, કેટલાક નવા મકાનો બને છે. વસ્તી અંદાજે 3-4 હજાર જેટલી જ છે. મારી પાછળ એક હોમસ્ટે દેખાય છે. અહીંયા આવનારા પ્રવાસીઓ માટે હોમસ્ટે છે સૌથી વધારે સરળ સુવિધા એટલા માટે છે કે અહીંયા ગામની મુલાકાત લઈને અમુક કલાકોમાં નીકળી જવાને બદલે જો અહીંયા રહેવામાં આવે તો એ ગામ વિશે વધારે સારી માહિતી મળી શકે. મારી પાછળ આ દિવાલ દેખાય છે, એટલે આમ તો દિવાલ જેવી જ છે. આ એક જે તે સમયે ગામનો કિલ્લો હતો અને આ ગામનું ઊંચું સ્થળ છે કે કોઈ હુમલાખોર આવતા હોય તો એની ઉપરથી એ લોકો પ્રહાર કરી શકે. પણ નાગા પ્રજા છે એ બહુ સારા શિલ્પકારો, એટલે કે પથ્થરમાંથી કંઈ પણ બનાવવાના નિષ્ણાત હતા. ભલે મૂર્તિ ન બનાવે દર વખતે જરૂરી નથી એ જ શિલ્પકારો, પણ પથ્થરની કળાના, એટલે કોઈ પણ જાતના બાંધકામ વગર આવી દિવાલો અને આવા ચણતરો એમણે કર્યા છે. એટલે આ એ કિલ્લાનો ભાગ છે. હવે જો ઉપર નાના નાના પથ્થરો દેખાય છે ને, એ લોકિંગ સિસ્ટમ છે. ધારો કે દોરડા બાંધવા છે અથવા કંઈ લોક કરવું છે, એવી રીતે આ પણ દિવાલને ટેકવી રાખવા માટે. એટલે જેને પથ્થર કળાની નિષ્ણાત ગણાય એવી એ પ્રજા. મારી પાછળ પાણીનો ટાંકો દેખાય છે, એટલે આમ તો આપણને એમ થાય કે પાણીના ટાંકામાં શું જોવાનું, પણ આ પહાડી ગામ છે અને પાણીના ટાંકો અને પાણીનું વિતરણ છે એ વ્યવસ્થા જોવા જેવી છે. આખા ગામમાં આવી નળીઓ છે અને ગામમાં ઠેર ઠેર એવા ટાંકા રાખ્યા છે, કારણ કે આ પહાડી ગામ છે એટલે ઉપરથી પાણી આવે, જો ટાંકા અલગ અલગ જગ્યાએ ન હોય તો બધું પાણી એકસાથે નીચે વહી જાય અને ગ્રીન વિલેજને જ ગ્રીનરીના ફાંફા પડી જાય. એટલા માટે એને પાણીનું વિતરણ વ્યવસ્થા અને પછી એની નાની નાની નળીઓ ઠેર ઠેર કરી છે. આ પણ પેલી પ્રામાણિક shop જ છે કે જેમાં તમે જે વસ્તુ ખરીદવી હોય એ લઈ લ્યો અને એની કિંમત લખેલી છે એને ચૂકવી દો. એટલે ગામમાં વસ્તુઓ તો છે પણ બીજી જે આ અત્યારે જેટલા લોકો દુકાનમાં છે બધા પ્રવાસીઓ છે. નીચે જે લાકડાની સામગ્રી દેખાય છે ને એનું વણાટ કામનું છે, એટલે આ અહીંના પરંપરાગત વસ્ત્રો કઈ રીતે બને એ પણ કદાચ અહીંયા કોઈ જો હોય તો આપણને જોવા સમજવા મળી શકે. આ નાગાલેન્ડના સમૂહ જીવન જેવું એક મકાન છે. એમની રસોઈ બનાવવાની, જેમ કે આ તાપણું છે, એટલે જાપાનનું શિરાકાવા ગો નામનું જે ગામ છે એના બાંધકામ જેવું એક્ઝેક્ટ લાગે છે, ઉપયોગ છે. આ જે દેખાય છે આ હાથીનું ચામડું છે અને એમાંથી બનેલી ઢાલ છે, એટલે યુદ્ધ વખતે ઢાલનું કામ છે. આ પણ એક બીજી ઢાલ છે. આપણે મકાનની અંદર જઈએ એટલે જો અહીંયા લાકડાનો સ્ટોક કરેલો છે, કારણ કે સતત તાપણું કરી રાખવું અને મોટે ભાગે વરાળથી બાફેલી સામગ્રી ખાવી એ લોકોનો દૈનિક ખોરાક છે. આ મકાન છે આવું, ઉપર બધી સામગ્રી જે ખેડૂતોને ત્યાં ગમાણમાં હોય એ રીતે ગોઠવાયેલી છે વ્યવસ્થિત રીતે. અને આ જે પહોળો ભાગ દેખાય છે એ પથારી છે કે જેમાં ક્રમબદ્ધ બધા સાથે સૂતા હોય. આ બધી લાકડાની બનેલી સામગ્રી છે, જેમ કે આ મોટો ડોયો છે, આ પણ છે. અને એટલા માટે કે મોટા પાત્રોમાં રસોઈ બને, જેમ કે આમાં બધી ચટણી શાકભાજી રાખી દેવામાં આવે, જેને જોઈએ જેટલું એ લઈ જાય. એવી રીતે આમાં છે, આમાં ચોખા સાફ કરવાની જગ્યા છે કે ભાઈ ચોખા આ બાજુથી જાય, અહીંયા ઓલરેડી ભરેલા જ છે. આ પણ આપણે ત્યાં જે રીતે સુપડું હોય એવું છે કે જેમાં અનાજ રાખી શકાય અને પછી એને સાફ સૂફ કે જે રીતે ગોઠવવાનું હોય એ રીતે. મારી પાછળ બે ગન દેખાય છે. આ પણ પહેલાં સામૂહિક કેન્દ્ર જેવું કેન્દ્ર જ છે, પણ અહીંયા બહાર ગન રાખી છે અને બીજી કેટલીક સામગ્રી રાખી છે. એક પોસ્ટ બોક્સ જેવું બોક્સ પણ છે કે જ્યાં ટપાલ આવે અને વિઝિટર્સ હોય એની સામગ્રી રાખવામાં આવે છે. અને આ ચોક જેવો વિસ્તાર છે. મકાનની ઉપર એક જે ચિહ્ન દેખાય છે રાજમુકુટ જેવું, એ ખરેખર મુકુટ જ છે કે કોઈ માણસ પાસે વધારે પૈસા થઈ જાય એટલે કે એની ધન સંપત્તિ, એનું અનાજ સારું થાય, તો એ પછી આખા ગામને ભવ્ય જમણવાર આપે. ભવ્ય જમણવાર આપે એટલે એને આ પ્રકારનું સન્માન મળે. એટલે બધા મકાન ઉપર એવું નથી હોતું, પાછળ છે એના ઉપર છે, બીજા મકાનો છે એના ઉપર નથી. આ જે બાજુમાં જગ્યા છે એ ચોક જેવી દેખાય છે, એ ચોક જ છે. લોકો સાંજ પડે અહીંયા ભેગા થાય, ગીત ગાય, વાતો કરે, મજા કરે અને પછી છૂટા પડે. એટલે એક પ્રકારનું ખરા અર્થમાં ગ્રામીણ જીવન. અને આ હોમસ્ટે માટેના નવા મકાનો બને છે, પણ અહીંયા સ્થાનિક પથ્થરોનો વધારે ઉપયોગ થાય છે, જે નીચે પણ દેખાય છે. અને એના કારણે ઓલ વેધર રોડ, એટલે કે દરેક ઋતુમાં કામ આવી શકે એવો એમનો રોડ બને છે. આ નાની એવી library છે, નાની એવી એટલે આમાં મને એમ છે 201 જેટલા પુસ્તકો છે, નજીકથી જોઈએ એટલે ખબર પડશે. અને અહીંયા કઈ રીતે કામ કરે એ લખ્યું છે કે તમે પુસ્તક મૂકો, બીજું લ્યો, library ની સંભાળ રાખો. એટલે કે તમે પુસ્તક લેવા આવો ત્યારે આડાઅવળા બીજા પુસ્તક પડ્યા હોય તો એને તમે સરખા કરી શકો છો, કારણ કે આ સૌ દ્વારા ચાલતી છે, કોઈ એનું માલિક નથી, કોઈ એના સંચાલક નથી. જે પુસ્તક મેળવે, જે પુસ્તક મૂકે એ જ સંચાલક. એટલે એની સૂચના લખી છે અને વિઝિટર બુકમાં તમે એની નોંધ કરો.
હા, એટલે તમે કંઈક આપો, તમે કંઈક મેળવો, પુસ્તક વાંચવાથી તમને જ્ઞાન મળતું હોય તો તમે એવું કરો. આ ભાગ છે ગામનો મુખ્ય ચોક છે, પાર્કિંગ પણ છે, કારણ કે આખા ગામમાં ગાડીઓ જઈ શકે એમ નથી. પ્રવાસીઓ ત્યાં પાર્ક કરવાની અને પ્રવાસીઓ ગામમાં પ્રવેશતા પહેલાં થોડે દૂર રજિસ્ટ્રેશન છે એ પણ કરાવવું પડે છે, એટલે એન્ટ્રી એમ જ નથી થતી. આ ગામનો પણ મેપ છે, સામાન્ય રીતે શહેરો, નગરો, કિલ્લાઓનો મેપ હોય, એમાં ગામનો મેપ છે. અને પાછળ બે ત્રણ shop છે જ્યાં ચા પાણી વગેરે સામગ્રી મળે છે, એટલે પ્રવાસીઓ બધું ફરીને આવે પછી એમને ફ્રેશ થવું હોય કે બ્રેક લેવો હોય તો આ જગ્યા છે.